નમસ્કાર મિત્રો, આજે આપણે નવી કેટેગરી સાથે નવી યોજનાઓ જે શિક્ષણ અંગેની યોજનાઓ છે તે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું, જેમાં યોજનાનું નામ છે મધ્યાહન ભોજન યોજના. આપણે અગાઉ યોજના અંગેની સંપૂર્ણ માહિતી આપણે દરરોજના તમને એક બે વિડીયો મળતા રહેશે. જો તમે યોજના વિશે માહિતી મેળવવા માગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો. લાભ કોને મળશે મધ્યાહન ભોજનમાં? જેમાં શાળામાં ધોરણ 1થી 8માં ભણતા વિદ્યાર્થીઓને એટલે કે તેમાં છોકરીઓને, વિદ્યાર્થીઓને તમામને લાભ મળવાપાત્ર રહેશે. જેમાં ધોરણ 1થી 8 ધોરણમાં ભણતા હોય તો કેટલો લાભ મળવાપાત્ર રહેશે? તો જેમાં શૈક્ષણિક વર્ષ દરમિયાન 220 દિવસ માટે પ્રાથમિક શાળામાં ભણતા વિદ્યાર્થીઓને વિદ્યાર્થિનીઓને મધ્યાહન ભોજન વાર પ્રમાણે જુદી જુદી વાનગીઓ આપવામાં આવશે. અહીં તમે જોઈ શકો છો, વાર સોમવારે જેમાં વેજીટેબલ ખીચડી અને નાસ્તામાં સુખડી, મંગળવારે થેપલા અને સૂકી ભાજી જેમાં ચણા ચાટનો નાસ્તો, બુધવારના દિવસે વેજીટેબલ પુલાવ જેમાં મિક્સ દાળ, કઠોળ, ઉસળ જેવી નાસ્તો આપવામાં આવે છે. ગુરુવારે દાળ ઢોકળી, ચણા ચાટ જેવો નાસ્તો, શુક્રવારે દાળ ભાતમાં પ્રથમ ભોજન અને નાસ્તામાં મોટિયા અને શનિવારમાં વેજીટેબલ પુલાવ અને ચણા ચાટમાં નાસ્તો આપવામાં આવતો હોય છે અલગ અલગ દિવસે. રાજ્ય સરકારના દ્વારા જે તાલુકામાં અછતગ્રસ્ત જાહેર કરવામાં આવે છે તેવા તાલુકામાં ઉનાળુ વેકેશન દરમિયાન મધ્યાહન ભોજન તેમજ દૂધ સંજીવની યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને અઠવાડિયામાં 5 દિવસ સોમથી શુક્ર 200 ml flavour દૂધ આપવામાં પણ આવતું હોય છે. ક્યાંથી લાભ મળવાપાત્ર રહેશે? તો તમામ પ્રાથમિક શાળાઓને લાભ આપવામાં આવતો હોય છે. પ્રાથમિક શાળામાંથી કયા કયા પુરાવા જોઈશે? જેમાં વિદ્યાર્થીઓને પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા હોવા જોઈએ, જેમને આ લાભ મળવાપાત્ર રહેશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો, જેથી તમને આવનાર તમામ યોજનાની માહિતી મળતી રહેશે.